આપી એ પ્રમાણે કે આપણે કોઈ પણ જાતનો દેખાવ કરવાનો નથી. આ મૌન રેલી છે. આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે શિસ્તબદ્ધ, કોઈ પણ જાતના કાંઈ તોફાન થાય નહીં, કોઈ નારાબાજી થાય નહીં, એનું દરેક વ્યક્તિ ખાસ ધ્યાન રાખશે. આપણો આ કાર્યક્રમ આજે બાંગ્લાદેશ ઉપર હિન્દુ સમુદાયને ટાર્ગેટ બનાવી અને જે હિંસા કરવામાં આવે છે એના અનુસંધાને રાખવામાં આવ્યો છે. મિત્રો, બાંગ્લાદેશ એટલે 16.5 કરોડની વસ્તી છે. 16.5 કરોડમાં 91% ઇસ્લામિક છે મેજોરિટી, 9% માઇનોરિટી છે હિન્દુ. હવે 9% માઇનોરિટી હિન્દુ છે છતાં પણ ત્યાં તેઓ ધર્મની રક્ષા કરવા માટે ઊભા છે. આપણી રાહ જોવે છે, આપણા સપોર્ટની રાહ જોવે છે. એ 9% હિન્દુઓને અને માઇનોરિટીને ત્યાં અત્યાચાર કરી અને કાં ધર્મ પરિવર્તન કરો અથવા દેશ છોડો, બેમાંથી એક વસ્તુ અપનાવો તો જ રહેવા દેશું, આવી માનસિકતા સાથે ત્યાં અત્યાચાર ગુજારવામાં આવે છે. ત્યાં જ્યાં જ્યાં હિન્દુ સમાજના મહિલાઓ, વેપારીઓ, ઘર જ્યાં છે સોસાયટી, એને ટાર્ગેટ બનાવવામાં આવે છે. 50 માણસનું, 100 માણસનું, 500 માણસનું ટોળું જાય ઘરમાં, ઘરની ઘર વખરી બધી તોડી ફોડી નાખે, અંદરની સંપત્તિ બધી લૂંટી લે છે અને છેલ્લે આગ લગાડી દે છે. ઘરની મહિલાઓ સાથે બળાત્કારની થાય છે. જ્યારે હિન્દુ સમાજના ધંધાવાળા, રોજગારવાળા, બિઝનેસવાળા એને ટાર્ગેટ બનાવવામાં આવે છે. એની એક એક વસ્તુને આઈડેન્ટિફાઈ કરી એની દુકાનને તોડફોડ કરવામાં આવે છે, આગ લગાડવામાં આવે છે, બધી માલમત્તા લૂંટી લેવામાં આવે છે. ત્યાં જેટલા મંદિરો છે મંદિરની અંદર તોડફોડ કરવામાં આવે છે. સંતોને જેલમાં નાખી દીધા છે. અત્યારે મંદિરનો સંધ્યાનો આરતીનો ટાઈમ હોય ત્યારે હિન્દુ સમાજના માણસો આરતી કરવા જાય ત્યારે જ આ વસ્તુ કરવામાં આવે છે, જેથી એનામાં ગભરાટ ફેલાય, એનામાં બીક જાગે. આ બધું અત્યારે ત્યાં ચરમસીમાએ ચાલી રહ્યું છે. આપણે અત્યારે socialmedia જોઈ, news જોઈ, કોઈ બી વસ્તુ જોઈએ તો માત્ર બાંગ્લાદેશ જ આવે છે. અને અત્યારે આ બાંગ્લાદેશની અંદર સમગ્ર રાષ્ટ્રને ઇસ્લામિક બનાવવા માટે જે ચરમસીમાએ કામ ચાલુ છે એને કોઈ સરકાર ત્યાંની રોકતી નથી. તે માત્ર મૂક બની અને જોવે છે. એ એક્શન લઈ શકે પરંતુ કોઈ એક્શન લેતી નથી. જે થાય છે એ થવા દે છે. હવે આ સમયે આપણે જાગૃત નહીં થાય, આપણે અહીંથી આગળ નહીં વધીએ તો આ કંઈ આનો નિર્ણય નથી આવવાનો. આ કાલ આજે ત્યાં બન્યું છે, કાલ સવારે આપણા દેશમાં પણ આ જ રીતની હાલત થશે. આપણો દેશ હિન્દુ રાષ્ટ્ર છે, હવે આ એક જ હિન્દુ રાષ્ટ્ર બચ્યું છે. હવે અહીંથી આ નીકળશું તો ક્યાં જાશું? આપણું કોઈ ભવિષ્ય સુરક્ષિત નથી આના માટે.